સાહેબ, બજેટમાં સૌથી વધુ આશા મધ્યમ વર્ગ અને પગારદારને હોય કે ટેક્સમાં રાહત મળે, તો આ વર્ષે ટેક્સમાં કઈ રાહત મળી છે કે નહીં?
સાહેબ, આ વર્ષે બજેટમાં ટેક્સને લઈને એટલો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે તમે જુઓ, સોશિયલ મીડિયા ઉપર નિર્મલા સીતારામન ઉપર ફૂલ વરસાવવામાં આવી રહ્યા છે અને એનું કારણ છે કે આ વર્ષે બજેટની અંદર બાર લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ ટેક્સ નહીં ભરવામાં આવે, એ નવો ટેક્સ સ્લેબ લાવવામાં આવ્યો છે. અને પગારદારોને તો બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધી નહીં ભરવામાં આવે, તેમની જે પ્રમાણભૂત કપાત કરવામાં આવે છે તો એ બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધી જે સેલરીડ ઇન્કમ પર્સન હશે એને નહીં ભરવાનો આવે. તો જે નવા ટેક્સ સ્લેબની અંદર ઝીરો થી ચાર લાખ સુધીની આવકમાં ઝીરો ટકા, ચાર થી આઠ લાખ રૂપિયાની આવકમાં પાંચ ટકા, આઠ થી બારમાં દસ ટકા, બાર થી સોળમાં પંદર ટકા, સોળ થી વીસમાં વીસ ટકા, વીસ થી ચોવીસ લાખ સુધીમાં પચીસ ટકા અને ચોવીસ લાખ ઉપર જાય તો ત્રીસ ટકા સુધી ટેક્સ આપવો પડશે. અને નવું આવકવેરા બિલ પણ આવતા અઠવાડિયે રજૂ થવાનું છે અને અપડેટેડ IT return પણ હવે ચાર વર્ષ સુધી ભરી શકાશે. તો બે હજાર ઓગણીસમાં જે પાંચ લાખ સુધી હતું અને બે હજાર ત્રેવીસમાં સાત લાખ સુધી હતું, એ હવે બે હજાર પચીસમાં બાર લાખ સુધી ઇન્કમ ટેક્સ નહીં ભરવો પડે.